જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
50થી ચાલુ કર. તારો માલ જો.
હાલ તારે 70 માં હાલે.
ભાવલાના.
હે? 70 માં હાલે તારે બેટા?
ભાવલાના.
હાલે ભાઈ, એનો હાલે, મારે હાલે.
ઉભો રે.
71, 72, 73, 74, 75, 80, 80.
બહારની વાત
હોળ બહારનો માલ છે.
તને પણ 17 હો કરીને હોળ હો હું. 80 થયા ઝઘડું. 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 91, 91.
સારું હેલવે.
સારું છે, સારું છે. કેટલા થયા?
હોળ હો હાલ.
હા.
ભાઈ પાંચ.
1600 રૂપિયા પૂરા ગિરનાર, માલ સારો.
80 માલે તારે 80 ભાઈ ભાવલા 14 80, 80 ચાલ. 95, 95, 95, 95, 15, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11, 11. કરજે ભાઈ પારસ.
1511 રૂપિયા ગિરનાર, મીડિયમ માલ ટાઈપ.
પચાસ હો ભાઈ, એક રૂપિયો ઓછો નહીં. 50 રૂપિયા. 50 હાલે. ગણેશ કા પછી હાવ આમ નો હોય. એ હાથે ચાર નો તને કહું છું, 52, 55, 60, 65, 70, 71, 72, 72, 72 રૂપિયા.
જો આટલો ફેર પડે, હાથ રેખા રહેલું ને.
તારો કરંટ જ એવો છે.
1572 રૂપિયા, 20 નંબર, માલ સારો.
18, 18, 18 રૂપિયા કર, 15 ઓન 18.
1518 રૂપિયા ગિરનાર, વજનમાં મીડિયમ.
72, 18, 22, 24, 26, 28, 30, 31, 32, 40, 45, 48, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 73, 14, 73.
એક જ ધારું આવે ભાઈ, સુપર માલ.
73, 74, 75, 74, 77, 77, રાદડિયા.
1477 રૂપિયા બેટી.
15 હોય, 15 હોય, 15 હોય.
શોર્ટ માલ, વજનમાં મીડિયમ.
15 હોય, 15 હોય, 15 હોય, 15 હોય.
મુન્ના.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 15 22 22 કરી રાતડિયા.
1522 રૂપિયા મીડિયમ માલ થઈ, 20 નંબર.
વાઘાએ માર્યો ધુક્કો. શું માર્યું? ધુક્કો મમરામાં 1522 વાત.
23, 32, 38, 40, 45, 48, 50, 51, 52, 55, 55, 15 55.
ભાઈ નામ લખો. જાઓ હાલો.
મીરા કરો.
જયંતિભાઈ નંબર.
1555 રૂપિયા, 20 નંબર માલ સારો.
60 65
ના ના, આવી બરાબર.
60
હવે
68
હાલો હાલો
68 કઈ
હાલો રામ લખો.
1467 રૂપિયા, 39 નંબર માલ સારો.
15 એક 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 2 3 4 5 6 7 8 10 11 12 13 14 15 16 17 17 17 18 19 20 21 22 23 23 23 24 25 26 27 28 29 32 31 32 33 38 40 41 42 45 42 Bharatbhai 42 43 44 45 47 48 50 51 52 53 53 53 53 કરી એમાં અમર.
બેતાળીસ વાહ ટાઈગર વાહ.
1553 રૂપિયા સુપરમાલ બેટી.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
આ જગદીશ લાખા જોઈ રૂમાલ વાળા.
હાલે 15 25
માલ આવ્યો માલ.
50
માલ આવ્યો માલ.
52 53 54 55 60 60 60 61 62 63 63 15 63.
હાલો હું તને બતાવું, હાલો.
63 હાલે મુલકુ 63 ક્યાં લીલા. હા
હાલો મામા હાલો.
71 75 73 77
આ 300 મણ છે મામા, 300 મણ.
82, 83, 90, 90 વિચાર, 90 રૂપિયા.
1590 રૂપિયા ગિરનાર, માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1621 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં થોડા બજાર આજે નરમ જોવા મળી રહ્યા છે, 30 રૂપિયા જેવા.